Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
શ્રી પદ્મનાભ ભગવાન મંદિર પરિસર ખાતેથી જ્યોત સ્વરૂપે ભગવાનની રવાડી નીકળી. પાટણ પ્રજાપતિ સમાજના પરિવારજનો સહિત મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીઓએ રવાડીના દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. સંવત બે હજાર એક્યાસીના જેઠ વદ દસમને શનિવારના પવિત્ર દિવસે પાટણ પ્રજાપતિ સમાજના ઈષ્ટદેવ શ્રી પદ્મનાભ ભગવાનની જ્યોત સ્વરૂપે નીકળતી રવાડી ભક્તિમય માહોલ વચ્ચે ભગવાનની વાણી કીર્તન સાથે હરિભક્તોએ મંદિર પરિસર ખાતેથી કાઢી હતી. ભગવાન પદ્મનાભજીની જ્યોત સ્વરૂપે નીકળેલી આ રવાડી મંદિર પરિસરથી નીકળી શ્રી પદ્મનાભ વાડી પરિસરની પરિક્રમા કરી શ્રી ગણપતિ દાદાના ક્યારે સંપન્ન બની હતી, જ્યાં સૌ ભક્તોએ ભગવાન પદ્મનાભજી સહિત વાડી પરિસરમાં માટીના ક્યારા સ્વરૂપે બિરાજમાન તેત્રીસ કરોડ દેવી દેવતાઓ, અઠ્યાસી હજાર ઋષિમુનિઓ અને છપ્પન કોટી યાદવોની પૂજા અર્ચના અને આરતી કરી ધન્યતા અનુભવી હતી. શ્રી પદ્મનાભ મંદિર પરિસર ખાતે આયોજિત કરાયેલા ભગવાન શ્રી પદ્મનાભજીની જ્યોત સ્વરૂપેની રવાડીના ધાર્મિક પ્રસંગના દર્શનાર્થે મોટી સંખ્યામાં પાટણ પ્રજાપતિ સમાજના પરિવારજનો સાથે શ્રી પદ્મનાભ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીગણે ઉપસ્થિત રહી ધન્યતા અનુભવી હતી. અહેવાલ યશપાલ સ્વામી, પાટણ.